કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલામાં મોતને ભેટેલા પર્યટકોને શ્રદ્ધાંજલિ આપવા માટે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા કેન્ડલ માર્ચ યોજીને શ્રદ્ધાંજલિ આપવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શાંતિમય કાર્યક્રમમાં શહેર કોંગ્રેસના પ્રમુખ ઋત્વિક જોશી, વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ તેમજ તમામ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને મૌન પાળી તેમજ દીવો પ્રગટાવી દેશભક્તિ તેમજ માનવતાની ભાવનાથી ભરેલા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. પક્ષ દ્વારા આ દુઃખદ ઘટનાની નિંદા કરવામાં આવી હતી અને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સાથે જ કેન્દ્ર સરકાર પાસે દેશમાં સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત કરવાની માંગ પણ ઉઠી હતી.
પરમ કૃપાળા પરમાત્માને પ્રાર્થના કરીએ કે એમના આત્માને શાંતિ આપે.
આતંકવાદી હુમલો જે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે થયો છે તેને લઈને સમગ્ર ભારતભરમાં વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે
આપણે સૌ જે લોકોએ જીવ ખોવાયો છે એમના આત્માના શાંતિ માટે 2 મિનિટનું પહેલા મૌન પાડીશું. પહેલગામમાં જે આતંકવાદી કાયરતા
શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. આ શ્રદ્ધાંજલિ આપીને તેમના આત્માને ભગવાન શાંતિ આપે અને જે મુશ્કેલ ઘડી ભાવભીની શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી.
પહેલગામમાં જે આતંકવાદી કાયરતાપૂર્વક જે આતંકવાદીઓએ કૃત્ય કર્યું છે,
શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી.
પહેલગામમાં જે આતંકવાદી હુમલો, કાયરતાપૂર્વક આતંકવાદી હુમલો કરીને સામાન્ય પ્રજાજનોના જે જીવ લીધા છે એ બહુ દુઃખદ ઘટના છે. વડોદરા શહેર કોંગ્રેસ પરિવાર પ્રભુ ચરણમાં પ્રાર્થના કરીએ છીએ કે એ તમામની આત્માને શાંતિ મળે. એમને શ્રદ્ધાંજલિ આપવા માટે અહીંયા સૌ ઉપસ્થિત છે. ઘણા બધા લોકો ઈજાગ્રસ્ત છે, એ જલ્દી સાજા થાય, એમના ઘરે જઈ શકે એવી પણ પ્રાર્થના કરીએ. પણ આ દેશમાં પુલવામાની ઘટના હોય કે પહેલગાંવની, દેશના જવાનો પર આતંકવાદી હુમલા થતા હોય અને શહીદ થાય, દેશના પ્રજાજનો પર આતંકવાદી હુમલા થાય અને શહીદ થાય, ત્યારે દેશની સરકારની પણ બહુ મોટી જવાબદારી છે. માત્ર ભાષણમાં, માત્ર આતંકવાદ વિરુદ્ધ ભાષણ બોલીને આતંકવાદ ખતમ નહીં થાય, એની સામે લડવું પડશે. આ દેશની લોખંડી મહિલા પ્રધાનમંત્રી સ્વર્ગીય ઇન્દિરાજી ગાંધીએ ભાષણ નતા કર્યા, કરીને બતાવ્યું હતું, પાકિસ્તાનના બે ટુકડા કરીને બતાવ્યા હતા. એટલે આજે જે સરકાર બેઠી છે એમને કહેવા માંગીએ છીએ કે છેલ્લા ઘણા વર્ષોથી આવા આતંકવાદી કૃત્ય વધી ગયા છે, સામાન્ય લોકો જીવ ગુમાવી રહ્યા છે, જવાનો જીવ ગુમાવી રહ્યા છે, ત્યારે ખરેખર કોઈ કડક પગલાં ભરવા જોઈએ એવી અમે માંગ પણ કરીએ છીએ. અને આજે ખાસ કરીને કોંગ્રેસ પરિવાર દ્વારા અહીંયા ગાંધી ગૃહ ખાતે સમગ્ર અમારા કોંગ્રેસ પરિવારના આગેવાનો ભેગા થઈને અહીંયા શ્રદ્ધાંજલિ આપવા ભેગા થયા છે.
પર્યટનમાં ફરવા માટે ગયેલા 27 નિર્દોષ નાગરિક ઉપર જે આતંકવાદી હુમલો થયો છે એને અમે વખોડીએ છીએ. કોંગ્રેસ પાર્ટી હંમેશા આવા આતંકવાદી હુમલાઓ સામે લડી છે. કોંગ્રેસ પાર્ટીના યુવાનો પણ એની સામે મર્યા છે, પણ કોંગ્રેસ પાર્ટીના નેતાઓએ હંમેશા આતંકવાદીઓને મુંહતોડ જવાબ આપ્યો છે. ખરેખર આ પર્યટનની જગ્યા ઉપર સરકારે બંદોબસ્ત કરવો જોઈએ, એ બંદોબસ્ત ન હોવાથી આ લોકોની જાન ગઈ છે. અમે આજે પણ કોંગ્રેસ પાર્ટી તરત જ કીધું છે કે એવી ઘડીની અંદર અમે તમારી જોડે છીએ. કોઈ પણ આતંકવાદી હોય અને જે દેશના હિન્દુસ્તાની ઉપર હુમલો કરે એને નેસ્તો નાબૂદ કરવું જોઈએ, એવું સ્પષ્ટ અમે માનીએ છીએ. વાર્તાઓ નહીં પણ એક્શન જોઈએ, અને એક્શન કોંગ્રેસ પાર્ટીના નેતાઓએ કરી બતાડી. લાલ બહાદુર શાસ્ત્રીની અંદર આતંકવાદી ઘૂસ્યા તો લાહોર દેખાડેલું. ઇન્દિરા ગાંધીના ટાઈમ પર થયું તો બે ટુકડા કર્યા. જવાહરલાલ નહેરુએ આતંકવાદીને ભગાડ્યો. મંચ ઉપર ભાષણ શોભા નથી દેતા, લોકોની જાન ના જાય એવા પ્રબંધ કરવા જોઈએ એવી કોંગ્રેસ પાર્ટી માંગ છે. અમારા પ્રમુખે જે પ્રમાણે કીધું તે પ્રમાણે અમે લોકો એ પણ માંગ કરીએ છીએ કે દેશની અંદર આવા આતંકવાદી હુમલા થયા છે તો કોંગ્રેસ પાર્ટી વગર કહે સત્તા પર બેઠેલા લોકોને સમર્થન આપીને કહે છે કે તમે આવા લોકોને નેસ્તો નાબૂદ કરો અને જ્યાં કોંગ્રેસ પાર્ટીની જરૂર પડશે આતંકવાદીને ખતમ કરવા માટે કોંગ્રેસ પાર્ટી તમારી સાથે છે, કારણ કે હિન્દુસ્તાની કા એક કતરા ભી એક ખૂન ભી નહીં બહેના ચાહીએ, એસા કોંગ્રેસ પાર્ટી માનતી હૈ.